નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat Jobs and ન્યૂઝમાં. મિત્રો, ગુજરાત સરકાર દ્વારા એક મહત્વનો પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે. ગુજરાત સરકારે આ એક મહત્વનો પરિપત્ર જાહેર કર્યો છે, જેમાં જણાવવામાં આવ્યું છે કે ઉપરોક્ત વંચાણે લીધેલ ક્રમાંક એક તેમજ બે સામેના ઠરાવથી સચિવાલય તેમજ ખાતાના વડાની કચેરીના સ્ટેનોગ્રાફર સવર્ગ એકથી વર્ગ ત્રણની સીધી ભરતીમાં દિવ્યાંગ વ્યક્તિઓ માટેની દિવ્યાંગતા બેન્ચમાર્ક ડિસેબિલિટી નક્કી કરવામાં આવેલ છે. તો સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગના વંચાણે લીધા ત્રણ અને ચાર સામેના ઠરાવથી રાજ્ય સરકાર હસ્તકના મહેકમના જે તે સંવર્ગની કામગીરી માટે જરૂરી ફંક્શન રિક્વાયરમેન્ટ, જેમ કે વોકિંગ, ટાઈપિંગ, ક્રાઉચિંગ વગેરે નક્કી કરીને ફિલ્ડ વર્ક કે ટેકનિકલ વર્કના વર્કના સવર્ગો સહિતના તમામ સવર્ગોની ભરતીની જાહેરાતમાં સંબંધિત વિભાગે જરૂરી સ્પષ્ટતા કરીને બંને હાથ બીએ અને બંને પગ બીએલ પ્રકારની દિવ્યાંગતા ધરાવતા ઉમેદવારોને અરજી કરવાની મંજૂરી આપવાની રહેશે તેવી સૂચના આપેલ છે. અત્રેના તારીખ બાર અગિયાર બે હજાર ચોવીસના ઠરાવમાં બોથ લેગ બીએલનો સમાવેશ થયેલ છે, પરંતુ બોથ આર્મ બીએનો સમાવેશ થયેલ ન હોય. અત્રેના સચિવાલય તેમજ ખાતાના વડાની કચેરીના સ્ટેનોગ્રાફર સંવર્ગમાં બોથ આર્મ બીએ કેટેગરીનો સમાવેશ કરવાની બાબત વિચારણા હેઠળ હતી. તો ઠરાવ કરવામાં આવ્યો છે કે સચિવાલય તેમજ ખાતાના વડાની કચેરીના રહસ્ય સચિવ ગુજરાતી અંગ્રેજી સ્ટેનો ગ્રેડ વન વર્ગ બે અને મદદનીશ ગુજરાતી અંગ્રેજી સ્ટેનો ગ્રેડ ટુ વર્ગ ત્રણ અને ગુજરાતી અંગ્રેજી સ્ટેનોગ્રાફર ગ્રેડ થ્રી વર્ગ ત્રણ સંવર્ગો માટે વંચાણે લીધા ક્રમાંક બેથી નક્કી થયેલ બેન્ચમાર્ક ડિસેબિલિટીની કેટેગરી સીમાં બોથ આર્મ બીએની સમાવેશ કરવામાં આવેલ છે. જે અંગે નીચે મુજબની બાબત ધ્યાને લેવાની રહેશે, જેમાં બંને હાથ બીએની દિવ્યાંગતા ધરાવતી વ્યક્તિ કોઈ કૃત્રિમ અવયવની મદદ સાથે કે બિના સામાન્ય વ્યક્તિની જેમ હલનચલન કરવા તેમજ ફરજ બજાવવા સક્ષમ હોવી જોઈએ. આવા ઉમેદવાર લેખિત પરીક્ષા કે ઇન્ટરવ્યૂમાં ઉત્તીર્ણ થાય ત્યારબાદ સ્ટેનોગ્રાફર સહવર્ગની ફરજોના સંદર્ભમાં આવા ઉમેદવાર માટે મેડિકલ બોર્ડનો અભિપ્રાય અત્રેના વિભાગ દ્વારા મેળવવામાં આવશે. આ અભિપ્રાયના આધારે ઉમેદવાર જે તે સંવર્ગમાં નિમણૂક માટે લાયક કે ગેરલાયક છે તે આ વિભાગ દ્વારા નક્કી કરવામાં આવશે. તો સચિવાલય તેમજ ખાતાના વડા સામાન્ય સંવર્ગના સ્ટેનોગ્રાફર સંવર્ગની સીધી ભરતીમાં બોથ આર્મ બીએની બેન્ચમાર્ક ડિસેબિલિટીનો સમાવેશ કરવા બાબત આ પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે. ગુજરાત સરકારના સામાન્ય વહીવટ વિભાગ દ્વારા આ પરિપત્ર જાહેર કરવામાં આવી રહ્યો છે. ધન્યવાદ.